હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે વાગ્યા સવારના 8, 8:15 થયા જો કે. અને આ ડેરી દૂધ બૂધ આપીને આયા કમ્પ્લીટ કરીને. જો અમારી પાછળ એક્ઝેક્ટ માતાજીનો દીવો પણ થઈ ગયો અને એક બાજુ થઈ રહી છે જો રોટ ભાખરી, જો ભાખરીની ચા. હા, એક બાજુ મસ્ત ચા ઉકળી રહ્યો, આદુ બાજુ આદુ નાખ્યો ને, અને એક બાજુ ભાખરી થઈ રહી જો. તો ફટાફટ જો થઈ જાય ભાખરી એટલે પછી અમારે જવું છે આજે. એક બાજુ ખાતર આવ્યું, તે ખાતર લેવા માટે પણ જવું. જો ખાતર મળે તો લાવીએ, કારણ કે ખાતરમાં તમને ખબર કે એક આધાર કાર્ડ ઉપર એક થેલી મળે. તે જોઈએ આપણને મળે તો લઈ આવીએ. ને આજે અમારે બનાવવાની છે પાણીપુરી, પછી હોજી એ બ્લોગમાં બતાવીશું. પણ અત્યારે જવાનું જો ખાતર લેવાનું, પછી જવું ઘઉં ઉગાડવાના પાહન, ત્યાં જવાનું હજી એ ખેતરમાં. તો ફટાફટ બધું કામકાજ પટાઈ અને જઈએ ખેતરે. જય માતા. જો ખાલી ઘેર જઈને આયા ને એટલી વારમાં તો બધું રમણ ભમણ થઈ ગયું, બધો પાળીઓ ફાટી ગયો. ફટાફટ લેડો બધી કાઢ દે તો પોણી આગળ હેડો. તો અમે કમ્પ્લીટ કરીએ. જો નેક ને તૂટી જતી, નેક કરી ડોમો તૂટી ગયો હતો, કારણ કે ઘેર દૂધ આલવા જાય એટલે મોડું થઈ ગયું. અને જો અત્યારે એક બાજુ ઢાળવું ખેતર ને એને રોકા કરવા પડે. રોકામ સમજણ પડે, કોલા આ રીતે કરવાના હોય ને હોમ હોમમાં, એ અમારી બાજુ મહેસાણામાં રોકા કોઈ, ઘણા કોલા કહેતા હોય. ઘણા લોકો આ કરીએ ને આપણે ચારા કર્યા. અરે અમે હોય મહેસાણામાં અમે પાળીઓ કહીએ, ઘણા ચારા કહેતા હોય, ઘણા હૈણીઓ કહેતા હોય. આ બધા દરેક જિલ્લામાં જુદું જુદું હોય બધું. આપણે ચાર બધવાના અમે હાદરું કહીએ, ઘણા ટાટિયું કહે અને ઘણા શિખર બીજું શું કહે એ તો મને ખબર નહીં. જો મસ્ત આ રીતે રોકા કરીએ ને એટલે હરખું પાણી હેડે. જો ઢાળવા ખેતરમાં રોકા કરવા જ પડે. એટલે હેડો આમ ફરીથી બીજા પાળિયામાં કરીએ રોકા. એમાં ને એમાં ટાઈમ જતો રહે. રોકા કર્યા જવાના, નેકો કર્યા જવાની અને પાયા જવાની, એટલે આપણો સમય પૂરો થાય ને ખેતરે પટી જાય, પી જાય. જો એક બાજુ ઘઉંમાં પાણી ચાલુ હ અને એક બાજુ બાજુમાં રૂ વેણાઈ રહ્યું અમારા ભાઈના. તે જો કેટલા મજૂર બા? ચમ પટી ગયું? ભૈલું કરો એવું? એ ભૈલું નહીં લ્યા. પેલી અમે તો નવું શીખ્યો નહીં. છોકરોને કે માર ભૈલું, પણ ભૈલું હારો હોય તો બરોબર, ભૈલું હારો રાખો. એ નહીં ઓભર કે ભૈલું હારો રાખો તો ભૈલું કીધા ના પ્રમાણમાં. પેલા ખત બત થઈ રહ્યું હોય, મશહૂર ફરતા હોય ને કે માર ભૈલું, અને ભૈલું તો મેં દેખાતા ના હોય ગોળિયામ. સાચું ખોટું? હા, તાણ અને કે માર ભૈલું કેરીઓ વેણવાનું ચાલુ ચમ? હજી તો બાજ ખાસી બધી હતી. હા, ઘઉં કરતા હાર્યું આગળ જો તું. હા, અરે અરે, કેટલી બધી કેરીઓ વળજી જો કે. પુષ્કળ વધારે આવો. હું ઉકેડા ઉપર ચડ્યો તો હું? ઓ હા, હું ભૂલી ગયો. એવું? ના ના, એટલે તારા ભૈલું વાત નહીં કરી, બધાની વાત કરી હો. ખોટ ઓ ઓહો, એ ને ના ખોટી કેરીઓ વેણા, હું કેટલી બધી કેરીઓ વળજી. આ તો ઘઉં કરતા, આ ઘઉં આવી એના કરતા હાર્યું હારું આગળ તો. ના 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 ના, ખાતર નો હસીન જો પાયા હોત ને એક વખત તો બિહાર જબરજસ્ત આવત બીજો. કેવું વરઘોડું જબર નતું? મી તો જોઈ જ હતું કે તાર હું આવ્યો નતો. હા, તાણ પર.
હજી ફેરછી છે.
કઈ?
12મા મહિના.
એવું?
કરા જાન કરા.
કળા સધીમાઈ.
શંગ લઈ નાખો.
બરોબર. મેં તો કીધું વળી પેલી એરી, હા, આપણા શું કહેવાય, નહીં કોઈક બાબરી ને એવું.
ના, એ તો નહીં.
કાઠી કાઠી કેરીઓ લે બધી?
કાઠી.
કાચી પોચી બધી?
બધી કાઠી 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 લેવાની.
હા.
અને પૂરી પડી લેવાની.
એવું?
તાન.
ખરું ખરું.
આ તો ઘઉં આવી દે ને, એક ઘઉં ઉગતા થઈ જાય. પાણી છોડતા હતા.
કોણ?
ફોન આવડી નાખતા હતા એમ કાકો તો.
ઇન કાકો હોનાવડી નોખતા હતા કે આખે આખા લોટા વેળતા હતા ઉપર તાણ.
પાણી ચેક જેટલું થઈ રહ્યું.
લાલજી આમ હોનાવડી નોખતા હતા ને એક છોડી નાચતી નાચતી આવી ને તે ડીશ દેતા કુણી આલી ને તે મોઢું આમ ફરી ગયું.
કોક આવી હશે.
તમે વિડીયામ જોજો, તમે વિડીયામ જોજો. કોકના ઓય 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 કોનહોરાને આલી તે મોઢું આમ ફરી ગયું બચારો.
હા.
તેરા કાકાના જબર લીધો.
હા, વદન કાકાને રિપ્લે મેલ્યા. ભાઈ, વદે કાકો અમાર ભાઈ બન.
તમારા ભાઈ બન જ છે.
તાણ પછી એટલે આમાં લેવા પડે કે એને ઘેરથી નહીં આયા પેલો પદમ? હા? એવું એ નમ પદમ પાડ્યું. હા, પથ્થર પગો. તો અત્યારે વાગ્યા 12 વાગ્યા અને અમે છેલ્લા ત્રણ પાળીઓ લગભગ પી રહ્યા. 1 વાગે પાવર જાય. જો, આ એક, બે ને ત્રણ પાળીઓ, હું બીજું બધું કમ્પ્લીટ પી રહ્યો. તો જો ઘઉં પી રહ્યા ને અત્યારે રેશન નાખવા માટે આવ્યા હતા ચારે. અત્યારે વાગ્યા બપોરનો 1 વાગ્યો. જો કે ઘેર જઈને હજી ખાવાનું હે, પણ મેં તમને કીધું હતું ઊંઝા જવાનું હો, ભીખાજીનું શેટર લેવા. અમારા ખાસ મિત્ર, મારા જોડે એવા મિત્રો જે હું એકદમ ગરીબ હોય ને એવા જ મિત્રો રાખું અને એમના જોડે બહુ મને મજા આવે. તો લેહડો એમના અંગાથી સ્પેશિયલ ખાલી એમનું શેટર લેવા માટે છેક અહીંથી 15 કિલોમીટર જવાનું, 15 કિલોમીટર આવવાનું. એ રહ્યા હતા એસી ગણપતિ, જો કે સિક્યુરિટીમાં નોકરી કરે, એટલે જમીન પછી જવું ત્યો અને એમને લઈને પછી જવું ઊંઝા શેટર લેવા. બજારમાં તો આપણે જઈએ પણ ડોશી આવે તો આપણે ઘેરથી ખાયું અને કારણ કે બજારમાં આપણને જોઈએ તો બજારની સાઈડમાં જવું પડે ને આપણે તો ઘરના જેવું ટેસ્ટ ના આવે. કારણ કે આપણે જો ડુંગળી છે, કોબી છે, લીલી છે, દરેક ત્રણ ચાર પાડીઓ પી પછી રાશો ખાઈ અને પાછા ઘેર જઈએ.